નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે. 2025માં ગુરુ અને શનિ કરશે રાશિ પરિવર્તન, આ જાતકોને કરાવશે જબરદસ્ત ફાયદો, મળશે ધન સંપત્તિ. 2025 વૈદિક પંચાંગ અનુસાર 2025માં ગુરુ અને શનિ રાશિ પરિવર્તન કરશે, જેનાથી અમુક રાશિઓની કિસ્મત ચમકી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. વૈદિક જ્યોતિષમાં શનિદેવને ઉંમર, દુઃખ, રોગ, પીડા, વિજ્ઞાન, ટેકનિક, લોખંડ, ખનિજ તેલ, કર્મચારી, સેવક, જેલ વગેરેનો કારક માનવામાં આવે છે. સાથે જ ગુરુને સમૃદ્ધિ, જ્ઞાન, ગુરુ, અધ્યાત્મ અને ઐશ્વર્યનો કારક માનવામાં આવે છે. એટલા માટે જ્યારે બંને ગ્રહોની ચાલમાં બદલાવ થાય છે તો આ સેક્ટરો પર પણ વિશેષ પ્રભાવ પડે છે. તમને જણાવી દઈએ કે 2025માં દેવતાઓ ગુરુ, બૃહસ્પતિ અને કર્મફળદાતાની ચાલમાં ફેરફાર જોવા મળશે. ગુરુ ગ્રહ વૃષભ રાશિમાંથી નીકળી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે શનિ પોતાની રાશિ છોડી મીન રાશિમાં પ્રવેશ કરશે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર જોવા મળશે. પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેની ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે, સાથે જ નોકરીમાં પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટના યોગ બની રહ્યા છે. તો ચાલો જાણીએ આ લકી રાશિઓ કઈ છે. નંબર 1, મિથુન રાશિ. ગુરુ અને શનિનું ગોચર તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિમાં ગોચર કરી રહ્યો છે, જ્યારે શનિદેવ તમારી રાશિથી કર્મગૃહમાં ગોચર કરવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો. મિથુન રાશિના જાતકોની સુખ સુવિધાઓમાં વધારો થશે અને તમને વ્યવસાયમાં મોટી સફળતા મળશે. કરિયરની વાત કરીએ તો તમને તમારા કામમાં ખ્યાતિ મળશે, સાથે જ વ્યાપારીઓને સારો ફાયદો થશે તેમજ વેપારનો વિસ્તાર થશે. પિતા સાથેના સંબંધોમાં મજબૂતી આવશે, તે બેરોજગાર લોકોને નોકરી મળશે. નંબર 2, મકર રાશિ. મકર રાશિના લોકો માટે ગુરુ અને શનિનું ગોચર ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જ્યારે શનિદેવ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરી રહ્યો છે, તેથી તમને કોર્ટના મામલામાં સફળતા મળશે. તેમજ આ સમયે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. જે લોકોનો વ્યવસાય વિદેશ સાથે સંબંધિત છે, તેમને સારો નફો મળી શકે છે. જો આપણે વ્યવસાય વિશે વાત કરીએ તો આ સમય દરમિયાન તમને તમારો વ્યવસાય સ્થાપિત કરવાની તક મળશે. તમને વેપારમાં સારો નફો મળશે અને સારી બચત પણ કરી શકશો. તેમજ તમે તમારા ગુપ્ત શત્રુઓ પર વિજય મેળવશો. તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ મળશે. નંબર 3, વૃષભ રાશિ. ગુરુ અને શનિદેવનું ગપચાર તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી ધનના ઘરમાં ગોચર કરશે, જ્યારે શનિદેવ તમારી રાશિથી આવકના ઘરમાં ગોચર કરશે. તેથી તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તમારી આવકમાં વધારો થશે. આવકના નવા સ્ત્રોત પણ બનશે. જો તમે લાંબા સમયથી તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો તમને નવી અને ઉત્તમ તકો મળવાની અપેક્ષા છે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. રોકાણથી પણ ફાયદો થશે. તમને તમારા સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં પણ નફો મેળવી શકો છો. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. હવે મળીશું એક એક નવા વિડીયો સાથે. ભગવાન તમારા બધાનું ભલું કરે. જય માતાજી, હર હર મહાદેવ.